ધારી તાલુકાના ગોપાલગ્રામ ખાતે પોલીસ દ્વારા ટ્રાફિક વિશે વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા. ગોપાલગ્રામ ખાતે આવેલ ઓપી ઝાટકિયા હાઈસ્કૂલ ખાતે ચલાલા પોલીસ સ્ટેશન દ્વારા સાયબર ક્રાઇમ વિશે તેમજ ટ્રાફિક વિશે શાળાના વિદ્યાર્થીઓને માહિતીગાર કરવામાં આવ્યા હતા. તેમજ શાળા દ્વારા વાલી મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર વસૈયાની સૂચના મુજબ કાર્યક્રમનું આયોજન ભગીરથભાઈ ધાડલ અને રવિભાઈ વાળા દ્વારા માહિતીગાર કરવામાં આવ્યા તથા શાળાના શિક્ષકો અને ટ્રસ્ટી પ્રતાપભાઈ વાળા ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સમગ્ર આયોજન મિલિયન કંપનીના માલિક મિલનભાઈ ઝાટકિયાની સૂચના મુજબ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.